નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. મિત્રો, મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે અમુક ખાસ નોંધ લેવા જેવી બાબતો કે તમારી એક દિવસની મજા એ પક્ષીઓ માટે મોતની સજામાં ન પરિણમે એની ખાસ કાળજી રાખજો. મિત્રો, જો તમે તમારા આજુબાજુના વિસ્તારમાં ક્યાંય પણ ઘાયલ કે ઈજાગ્રસ્ત પક્ષીને જુઓ છો તો તરત જ કર્તવ્ય જીવદયા કેન્દ્ર મોરબીને જાણ કરો. જાણ કરવા માટે સ્ક્રીન પર આપેલા કર્તવ્ય એનિમલ હેલ્પલાઇન નંબરમાં કોલ કરી શકો છો. તેઓ જરૂર ને જરૂર કોઈક પગલાં તો ભરશે. કર્તવ્ય જીવદયા કેન્દ્રનું મેઇન કલેક્શન સેન્ટર છે બાપા સીતારામ ચોક. આ ઉપરાંત જ મોરબી જ શહેરમાં એકવીસ જેટલા સેન્ટરો બનાવવામાં આવેલા છે સ્પેશિયલ મકર સંક્રાંતિ નિમિત્તે. અને મિત્રો, પક્ષીઓની સાથે સાથે તમે પોતાની કાળજી પણ રાખો. આ ત્રણ દિવસ તેર, ચૌદ અને પંદર તારીખે બહાર જવાનું ટાળો, અથવા તો જો ખૂબ જ જરૂરી છે જવાનું તો તમારા નાના બાળકોને આગળની સીટ પર ના બેસાડો. બીજું કે તમે તમારા ગળામાં પટ્ટો બાંધીને રાખી શકો છો અને તમે તમારા સ્કૂટર પર લોખંડનો વાયર લગાવી શકો છો કે જેનાથી તમે પાક્કા દોરાના ઘાથી બચી શકો છો. તો મિત્રો, અંતમાં તો હું એટલું જ કહીશ, enjoy the festival with safety. તો મિત્રો, આવી જ નવી અપડેટ્સ જોવા માટે સતત જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.